આજ તો કપડાં વાસણ બેને એક જ હારે કામ પતાવી દીધું. અરે ટાઈટમાં કોણ ઘડીએ ને ઘડીએ હાથ બોળે એટલે. અને આ અમારી શેરીનું કંઈક હવાર હવારમાં આવું વાતાવરણ છે, જોવો. પછી અગાસી ઉપર જઈને એક પછી એક કપડાને ઊંધે માથે ટાંગી દીધા. અરે એમ ન હોય, હરખા હુકવવાના હોય. અને પછી શીકણો શીકણો લાખ જેવો ભીંડો લઈને આપણે બેસી ગયા સુધારવા, જે મને જરી કે ન ભાવે હો. મારા હાથમાં આવી ગયો પછી લસણનો ગાંઠિયો. આશીષ તો પાછા વળી એમ કે કે ભીંડો ઓછો ને લસણ ઝાઝું એવું શાક બનાવવાનું, લસણ સસ્તું છે ને એટલે. સરસ મજાનું ભીંડાનું શાક અને કૂણી કૂણી રોટલી બનાવી નાખીએ આપણે. અને પછી પાંચ વાગે નવ વાગે ત્યાં તો આપણી હાથમાં આવી ગયું આ. ખાવાનું તો ચાલુ જ રાખવાનું હો. Aema rovanu no hoy. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જય દ્વારકાધીશ.